બંગાળની ખાડીના દરિયાની અંદર બનેલી નવી સિસ્ટમ અત્યંત ભયંકર અને તોફાની બનીને હવે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. સાથે સાથે મ્યાનમાર અને થાઈલેન્ડની અંદર ટકરાયેલું યાગી નામના વાવાઝોડું પણ અત્યારે આ દેશોની અંદર તબાહી મચાવતું જોવા મળ્યું છે અને હવે એ વાવાઝોડું ભારત દેશના અનેક રાજ્યો તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. અત્યારે યાગી નામનું વાવાઝોડું મ્યાનમારથી લઈને થાઈલેન્ડના વિસ્તારોમાં સૌથી વધારે અસરો દર્શાવતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈને અત્યારે ધીમી ગતિએ દેશના અનેક રાજ્યોની અંદર ભારે વરસાદનું પૂર્વ દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, ધાનબાદ, નાગપુરના વિસ્તારોની અંદર, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર, ગ્વાલિયરના પંથકોની અંદર અને અલાહાબાદના વિસ્તારોમાં પણ ભારે દબાણ સક્રિય બનીને ગુજરાત ઉપર વરસાદ લાવવા માટેની સિસ્ટમનું પુષ્કળ વહન અત્યારે મજબૂત બનાવીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળ્યું છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે મેઘરાજાની રીતસરની તબાહી, તોફાની બેટિંગો જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાતમાં અત્યારે ભાદરવી મહિનો ચાલી રહ્યો છે અને આ ભાદરવીની અંદર કડાકા ભડાકા સાથે ગુજરાતમાં મેઘરાજા ભયંકર તોફાની બેટિંગની સાથે વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનો પટ્ટો ગુજરાત સુધી લંબાયેલો હોવાના કારણે સતત સતત દબાણ સક્રિય બનીને અનેક રાજ્યના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ વધી રહેલું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અને એક મોન્સૂન સ્ટ્રફ પણ અત્યારે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવો સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે. સ્ટ્રફના પગલે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે આજથી લઈને આવનારી 13 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યની અંદર શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજથી તોફાન મજબૂત બનતું જોવા મળવાનું છે અને તોફાની પવનોની સાથે ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવતો હોય તેમ અનેક પંથકોમાં ગાજવીજ કડાકા ભડાકા સાથે અનેક ક્ષેત્રોમાં ભારે જોર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળશે. સાથે સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, મજબૂત વીજળી આજે ગુજરાતમાં ત્રાટકતી જોવા મળશે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સિસ્ટમની અસરોને જોતા ગુજરાત ઉપર ભયંકર તોફાન આજે સર્જાતું જોવા મળી શકે છે. અત્યારે પણ તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સૌથી વધારે જોર વધી રહેલું જોવા મળ્યું છે અને આ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો આ વિસ્તારોની અંદર ઘેરાઈને અત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાત રાજ્યમાં આજથી લઈને આવનારી 31 તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓની અંદર ફરી એકવાર મોટા પલટાવો ગુજરાતમાં આવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલી નવી સિસ્ટમ ધીમી ગતિએ મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધતી અત્યારે ગુજરાતની દિશા તરફ જોવા મળી રહી છે, જેના કારણે હવે આ સિસ્ટમની અસરોને જોતા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે દરિયો ગાડોતુર બનતો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે અને દરિયાકાંઠાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર મોજા ગુજરાતની અંદર ઉછળતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતમાં આજથી લઈને 13 તારીખ સુધીમાં ફરી એકવાર નવા રાઉન્ડના પગલે 8થી લઈને 13 ઇંચ સુધીના વરસાદ પડવાની ભયંકર આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈ રહ્યા હોવાના કારણે અત્યારે પવનની તીવ્રતા ગુજરાત ઉપર 40 કિલોમીટરથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિ ગુજરાત ઉપર વધી રહેલી જોવા મળી છે. અને આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને મોટું પૂર્વાનુમાન અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં રીતસરની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ મજબૂત બનીને વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ચાલી રહ્યું છે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને આગામી દિવસોમાં હવે ચિત્રા નક્ષત્ર ગુજરાતમાં બેસવા જઈ રહ્યું છે. આમ ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ હજી આગામી 5 દિવસોની અંદર ગાજવીજ સાથે ભયંકર તોફાની વરસાદ પડવાની ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં મોટી આગાહી કરવામાં આવી છે અને અત્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધારે અસરો વધતી પણ જોવા મળી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર આજે કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે અને કયા જિલ્લામાં કેવા વરસાદ પડવાને અંગે કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી ગુજરાતની માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના આ જિલ્લાઓમાં આજે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે અને ભારે વરસાદને લઈને આજે ગુજરાતના છૂટા છવાયા જિલ્લાઓની અંદર રીતસરનું ભારે એલર્ટ પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. દરિયાની અંદર આજે ઓછા મોજા ઉછળતા જોવા મળશે અને દરિયો ગાંડોતુર બનવાની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે ભારે તોફાન મજબૂત બનીને રીતસરનું તાંડવ દર્શાવતું જોવા મળી શકે છે. આ વચ્ચે ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં એક સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ ઘેરાયેલા સિસ્ટમના પટ્ટાની અંદર આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદની સાથે મેઘગર્જનાની સાથે ગુજરાતમાં તોફાન મજબૂત બનીને ભયંકર મેઘગર્જનાની સાથે કડાકા ભડાકા સાથે તોફાન ગુજરાતમાં સક્રિય થવાના કારણે આજની રાત્રિ દરમિયાન તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતમાં જોવા મળવાની છે. પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને આવનારી 11 તારીખ સુધીમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર આજે ગુજરાતના 4 જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ 4 જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાને લઈને મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે અને ભારે વરસાદને લઈને યલો એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારોની અંદર, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ વિવિધ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન હળવાથી ધીમા વરસાદની સાથે ગાજવીજ તીવ્ર બનતી પણ ગુજરાતની અંદર જોવા મળશે અને ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આજ રોજ યલો એલર્ટ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર 5 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આવતીકાલ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને 11 તારીખના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર પણ મેઘરાજાનું તોફાન વધવાના કારણે યલો એલર્ટ 11 તારીખના રોજ પણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 11 તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં મેઘગર્જના, વીજળીના કડાકા ભડાકા સાથે અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે 11 તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજાનું રીતસરનું તોફાન વધતું જોવા મળશે. અનેક જિલ્લાઓમાં તોફાનની સાથે ભારે દબાણ સક્રિય બનવાના કારણે અને ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતમાં મજબૂત બનતી હોવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે.